હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? કેવી ચાલે છે ઉનાળાની ગરમી? છે ને વધારે? તો ચાલો ઠંડા ઠંડા કુલ કુલ થઈએ સાબરમતીમાં સ્પોર્ટ્સ એક્ટિવિટી કરીને, જ્યાં તમને સાબરમતીમાં cruise boat, aqua roller, aqua cycle, jet ski, kids pedal boat અને બીજી ઘણી બધી એક્ટિવિટી કરી શકશો તમે એક જ જગ્યાએ. મિત્રો, Ahmedabad માં જ્યારે cruise boat આવી હતી થોડા સમય પહેલાં, તે જ જગ્યાએ બીજી ઘણી બધી સ્પોર્ટ્સ એક્ટિવિટી તમે કરી શકો છો. જ્યાં આપણે ક્રૂઝ બોટની સંપૂર્ણ ડિટેલવાળો એક વિડીયો બનાવ્યો હતો, જે ઉપર આઈ બટનમાં તેની લિંક આપી છે, જોજો, પૂરેપૂરી માહિતી તમને મળી રહેશે એ વિડીયોમાંથી. જ્યારે આજના આ વિડીયોમાં આપણે જોઈશું કે ત્યાં બીજી કઈ કઈ એક્ટિવિટી ચાલુ છે. જ્યાં સૌ પ્રથમ તમારી નજર પડશે બાળકો માટેનું આ ખાસ આકર્ષણ છે પેડલ બોટ, જેમાં આપના બાળકને ખાસ સેફ્ટી જેકેટ પહેરાવવામાં આવશે અને તેનો એરિયા પણ ખાસો એવો કવર કરેલો દેખાઈ આવે છે, કે જેથી કરીને બાળક આગળ પેડલ મારીને જઈ ના શકે. જેમાં પેડલ બોટનો ચાર્જ છે 150 રૂપિયા 15 મિનિટ માટેના. અને આ બાજુ છે બાળકો માટેની સેકન્ડ એક્ટિવિટી, જેમાં 4 વર્ષથી ઉપરના બાળકો તેમાં જઈ શકે છે, જેનો પણ ચાર્જ છે 150 રૂપિયા 15 મિનિટ માટેના. અને હા ફ્રેન્ડ્સ, યંગસ્ટર્સ માટે તો ઘણી બધી એક્ટિવિટી છે, જેમાંની આ એક મસ્ત પાણીની બાઇક કહી શકાય તેવું jet ski. આપ જ જોઈ લો, તેમાં બેસવાની કેવી મજા આવશે. 6 વર્ષથી મોટી એજના લોકો તેમાં બેસી શકે છે, જેમાં નદીની અંદર એક રાઉન્ડ મારવામાં આવશે અને તેની પ્રાઇસ છે 500 રૂપિયા. બસ ત્યારે એક રાઉન્ડમાં પાણી ઉડાડતા જાઓ અને હવા સાથે વાત કરતા જાઓ, મસ્ત છે બાકી. અને આ સિવાય ખાસ નદીમાં શાંતિથી ફરવા માંગતા હો એકલા મજાથી કપલની અંદર, તો આ એક છે aqua cycle. આ પાણીમાં ચાલતી 3 પૈડાવાળી સાયકલને તમને અનુકૂળતા પ્રમાણે તમે લિમિટેડ એરિયામાં ફરવી શકો છો. શાંતિથી પેડલ ફેરવતા જાઓ અને વાતોના વડા કરતા જાઓ આ શાંત નદીના મસ્ત વાતાવરણમાં. અને હા, જેની એજ લિમિટ છે 15 વર્ષ અને તેનો ચાર્જ છે 200 રૂપિયા 15 મિનિટ માટે. આ સિવાય પણ મિત્રો ઘણી બધી બીજી નાની મોટી બોટ છે, જેમાં ફૂલ ફેમિલી સાથે પણ તમે તેને બુક કરાવી શકો છો. અને આ સાથે સાથે તમે બર્થડે સેલિબ્રેશન, marriage એનિવર્સરી કે કોઈ ખાસ દિવસની યાદગાર બનાવવા માંગતા હોવ તો તેમની વેબસાઇટ ઉપર જઈને તમે તેને બુક કરાવી શકો છો આપની અનુકૂળતા પ્રમાણે. અને સાથે સાથે entartica.com ઉપર જઈને એની જે ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં જઈને તેની ઓફર ચાલતી હોય તે અને તેનો અત્યારનો જે લેટેસ્ટ પ્રાઇસ હોય તે તમે જાણી શકો છો. તો બસ આમ કરો ઉનાળાની ગરમીને tata bye bye Entartica SeaWorld સાથે.